Good morning. તો અત્યારે હાલ અમે કેલગરી જવા નીકળી રહ્યા છીએ. પ્લાનમાં થોડું ચેન્જ છે, કારણ કે અમે ફ્લાઇટમાં જવાના હતા, પણ અનિવાર્ય સંજોગોના કારણે ફ્લાઇટ કેન્સલ થઈ છે અને જે પાયલટ હોય એમની સ્ટ્રાઇક ચાલી રહી છે. તો બહુ બધો ટ્રાય કર્યો પણ રીશેડ્યુલ થાય એમ છે નહીં ફ્લાઇટ, અને બે દિવસ પછીનું મળી રહ્યું છે, પણ ત્યારે કન્ફર્મ ફ્લાઇટ નીકળશે કે કેમ એ સવાલ હતો, અને રિફંડ પણ આગળનું બધું બુકિંગ થાય એમ નહોતું. તો હવે અમે અમારા રથમાં આગળ વધશું અને જઈશું કેલગરી. તો અહીંયાથી બાવીસો કિલોમીટર જેટલું દૂર છે thunder બેથી અમે જ્યાંથી જઈએ છીએ, અને બાવીસો કિલોમીટર અમે આ ગાડીમાં જ સફર કરશું. એટલે ખૂબ લાંબુ, બાવીસથી ચોવીસ કલાકનો આખો રન હશે. તો જોઈએ કેવું રહેશે, કારણ કે આખું પ્લાનિંગની પથારી ફરી ગઈ. આગળનું બધું બુકિંગ થઈ ગયેલું હતું, ચાર પાંચ હજાર ડોલર જેટલો બધો ખર્ચો થયેલો હતો, તો એ બધો બધો જ વેડફાઈ જાત, બધા પૈસા રિફંડ કશું મળે એમ નહોતું, ખાલી ફ્લાઇટ ટિકિટ સિવાય. તો એટલે પછી હવે આ ગાડીમાં જ જવાનું નક્કી કર્યું છે. તો આ જીપની ગાડી છે, જીપ કંપનીની, સિક્સ સીટર છે અને અમે છ જણા જ છે. સામાન બધો અને તાત્કાલિક ફટાફટ થેપલા વેપલા બનાવીને મૂક્યા છે. તો આ ગાડી અહીંયા જે એન્ટરપ્રાઇઝ રેન્ટલ કાર જે હોય છે એમાંથી જ રેન્ટ કરી છે, અને મારી બેન ત્યાં જ જોબ કરે છે, તો થોડું ડિસ્કાઉન્ટ મળી ગયું. પણ આની અંદર જ હવે અમારો આખો રન રહેશે. તો અમે નીકળ્યા હતા ત્રેવીસો કિલોમીટર સમથિંગ હતું ને હજુ એકવીસો કિલોમીટર જેટલું બાકી છે. એકવીસ કલાકનો હજુ રસ્તો બાકી છે. અહીંયા આગળ જોરદાર વસ્તુ જોવા મળી, રોડનું કન્સ્ટ્રક્શન ચાલુ છે. તો આ જે કન્સ્ટ્રક્શન જે ચાલુ છે, તો અહીંયા એક જ લેન ચાલુ છે, તો બંને લેનને પહેલાં આગળ કાર પહેલાં પેટ્રોલ કરે, પેટ્રોલિંગ, અને પછી લઈ જાય બંને લેનને વારા પરથી. અને જ્યાં સુધી સિગ્નલ ચાલુ હોય એ ત્યાં સુધી બધા લેનવાળા ઊભા રહે. અને આ કન્સ્ટ્રક્શન છે તો સેફ્ટીનું આટલું બધું અહીંયા ધ્યાન રાખતા હોય છે. જો સામે જે આ જે લેનની ગાડીઓ હતી એ લોકો ઊભા રહ્યા છે, એમને અહીંયાથી સિગ્નલ આપશે પછી જ એ ગાડી આગળ વધશે. આ જે ગાડીઓ દેખાઈ રહી છે.
આ ટ્રક ને બધું છે. તો આ રીતે સિગ્નલ મળે પછી જ આગળ વધી શકો ને આગળથી જ દૂરથી જ બધા અલગ અલગ સાઇન બોર્ડ મૂકી દીધા હોય છે, તો શું લોકોને એક્સિડન્ટ થવાના ચાન્સ ઓછા થઈ જાય કે એક્સિડન્ટ થાય જ નહીં. વિનીપેગ પહોંચ્યા છીએ અને ગાડી ચેન્જ કરવા ઊભા છે. બ્રેકમાં થોડો ઇસ્યુ હતો, તો આજે ગાડી લઈને અમે જીપની જે હતી ગાડી thunder બેથી લઈને નીકળ્યા હતા. તો અહીંયા જે એરપોર્ટ ઉપર આ કંપનીનો જે હોય ત્યાંથી ચેન્જ કરાવી અને હવે આ ગાડીમાં આગળ જઈશું. તો આ છે અમારી બીજી ગાડી. અત્યાર સુધી આમાં આવ્યા, હવે આગળ આ રહેશે. બે રૂપિયા એક મિનિટના. હમ જીઓનું સાસ્કેચવાન છે. તો ગઈકાલે બપોરે બે વાગે નીકળ્યા હતા, હજુ તો સો કિલોમીટર ઉપરની સફર બાકી છે. અને ત્રણ અલગ અલગ જે રાજ્યો છે કેનેડાના એ આખા ક્રોસ કરીને નીકળ્યા. રસ્તા એકદમ સુમસાન, ખાલી, ક્યાંય પેટ્રોલ પંપે નહીં, કિલોમીટરો સુધી એકે ગાડી પણ નથી દેખાતી.
હજાર કિલોમીટર સુધી એકે ગાડી ના આવે વચ્ચે.
પછી પણ સરસ આકાશ આખું દેખાતું હતું, સ્ટાર ચારે બાજુ, અને બોર્ડ પણ આવતા હતા કે ભાઈ ખરતા તારા જોવા મળશે.
અને રાત્રે તારા બહુ દેખાય અમે રાત્રે. પણ એકે તારો ના જોવા.
તો જોવા ના મળ્યો રસ્તામાં.
જો કે આપણે રાત્રે સુઈ ગયા હતા.
ના, હું જાગતો હતો. તો પછી સવારમાં ઉઠ્યા, ફ્રેશ થયા, ગાડીમાં આવું નવું ચાલ્યા કરે અને હજુ અમે ગાડીમાં જ છે, થોડી વારમાં પહોંચીશું. તો લગભગ અડધા કરતાં વધારે કેનેડા ગાડીમાં ફર્યા, roadtrip કરી એવું કહી શકાય. અને હજુ તો બધું જે સારી સારી જગ્યાઓ છે હજુ ફરીશું કાલે અને બતાવીશું તમને. બાકી roadtrip કરવાની મજા આવી, થોડો કંટાળો આવ્યો પણ એ એ બહાને આખો દેશ તો જોવા મળ્યો.